નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujarat અઢાર લાઈવમાં. અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરી એટલે કે આવતીકાલે પ્રભુ શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્રે ભગવાન શ્રીરામના મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યું છે. તે પ્રસંગે વડોદરા શહેરના માંજલપુર ખાતે બજરંગ ગ્રુપના સહકાર થકી અને રાજપૂત કરણી સેનાના રવિરાજ બાપુની આગેવાની હેઠળ બાવીસ તારીખના રોજ શહેરીજનો પોતાના ઘરે દીવડા પ્રગટાવીને વડોદરા શહેરને ભક્તિમય બનાવી શહેરને ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શહેર ઝગમગી ઉઠે તે હેતુસર એકવીસ હજાર દીવડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું, જેનો વડોદરા શહેરના શહેરીજનોએ લાભ લીધો હતો. સાથે જ આવો આપણે સૌ સાથે મળીને આ અનેરા અવસરને ભવ્ય રીતે ઉજવીએ તેવો સંદેશો પણ પાઠવ્યો હતો.
જય શ્રી રામ. જય શ્રી રામ. આજ રોજ બજરંગ ગ્રુપ દ્વારા માંજલપુર વિસ્તારમાં, માંજલપુર ભાગોળ જીવામાના ચોકમાં એક અ, ભવ્ય દીવા વિતરણનું આયોજન કર્યું છે. બજરંગ ગ્રુપ જે વર્ષોથી કંઈ ને કંઈ એક્ટિવિટી હિન્દુત્વ માટે કરતી આવી છે, જેમ કે ગરીબોને જમવાનું હોય કે પછી કંઈ બી કાર્યક્રમ હોય, મંદિરે અ, દર રવિવારે મંદિરે બી અ, ભોજન કરાવતા હોય છે. નાસ્તાથી લઈને બજરંગ ગ્રુપ એવું છે કે ક્યાં બી હિન્દુત્વની જરૂર પડે ત્યાં આગળ ઊભું હોય છે સેવામાં. એવા બજરંગ ગ્રુપ તરફથી આજે માંજલપુરમાં, માંજલપુરની ભાગોળમાં દીપ એકવીસ હજાર દીવાનું કંઈક વિતરણ કરી રહ્યા છે અને બધા મકસદ એક જ છે કે ઘર ઘર દીવા, હર ઘર દીવા. જ્યારે બાવીસ તારીખ છે, બાવીસ તારીખે એક જોરદાર દરેકના ઘરે દીપ મહોત્સવ બને, જેમ દિવાળી છે એ રીતે દિવાળી કરતાં પણ ભવ્ય પ્રોગ્રામ જે થાય એ રીતે આપણે બધા માંજલપુરમાં દીવા પ્રગટાવીને ફરીવાર એક જોરદાર દિવાળીનું આયોજન કરીશું. જય શ્રી રામ.